વિવર્તન. સૌપ્રથમ જોઈએ વિવર્તન શું છે? તો જ્યારે તરંગોને કોઈ અડચણ નડે અથવા સ્લીટમાંથી પસાર થતી વખતે તેઓ ધાર આગળથી વાંકા વળે છે, તરંગોની આ વાંકા વળવાની ઘટનાને વિવર્તન કહે છે. વિવર્તનને સમજવા માટે આપણે જોઈએ, ગ્રીમાલ્ડી નામના વૈજ્ઞાનિકોએ વિવર્તનની શોધ કરી હતી. પ્રકાશના કિરણના રેખીય પ્રસરણની વિચારથી તદ્દન અલગ ચોક્કસપણે કહી શકાય કે કિરણ પ્રકાશશાસ્ત્રના વિવર્તનની ઘટના સમજાવી શકે નહીં. વિવર્તનની આ ઘટના સમજવા માટે આપણે રોજિંદા જીવનની અંદર અનુભવીએ છીએ કે ઓરડામાં ખુલ્લા દરવાજાની નજીક ઊભેલી વ્યક્તિને ઓરડાની દિવાલની બીજી બાજુ ઊભેલી વ્યક્તિનો અવાજ સંભળાય છે, પણ તે વ્યક્તિ દેખાતી નથી. આમ કહી શકાય કે ધ્વનિ તરંગો છે એ વિવર્તન, એનું વિવર્તન થાય છે, એટલે કે વાંકા વળીને ઓરડાની બીજી તરફ આવી શકે છે, પણ જે પ્રકાશીય તરંગો છે એનું વિવર્તન થતું નથી. હવે આપણે જોઈએ રીપલ ટેન્કનો પ્રયોગ. રીપલ ટેન્કના પ્રયોગમાં એક સીધા લાકડાની પટ્ટીને, આ જે લાકડાની પટ્ટી છે આ વાળી, પાણીની સપાટી પર આવર્ત રીતે ટેપ કરીને રેખીય તરંગો મેળવી શકાય છે. તેને અહીંયા પાણીની સપાટી પર ટેપ કરેલી છે અને તેમાંથી તરંગો મેળવ્યા. મીણના બે બ્લોકની મદદથી એક સ્લીટની રચના કરવામાં આવે છે. અહીંયા બે મીણના બ્લોક છે અને આ લાકડાની પટ્ટીઓ છે, એની મદદથી એક સ્લીટ રચી છે. આ પ્રયોગની અંદર સ્લીટની પહોળાઈ અને ઉત્પન્ન કરાતા તરંગોની તરંગ લંબાઈ ચલ તરીકે લઈ શકાય. આ જે સ્લીટની પહોળાઈ જે છે એ આપણે બદલી શકીએ છીએ અને તેની તરંગ લંબાઈ જે છે લેમ્બડા, એને પણ ચલ તરીકે લઈ શકીએ છીએ. શરૂઆતમાં સ્લીટની પહોળાઈ ડી જે છે એ 5 લેમ્બડા છે, એટલે કે બે સ્લીટ વચ્ચેનું અંતર જે છે એ 5 લેમ્બડા જેટલું છે અને અહીં બે સ્લીટ વચ્ચેનું જે અંતર છે એ 2 લેમ્બડા જેટલું છે. બંને કિસ્સામાં જોઈ શકાય છે કે 5 લેમડા કરતા 2 લેમડા દ્વારા જે તરંગો અહીંયા આપણને મળે છે એમાં આ તરંગોનું વિવર્તન વધુ થાય છે, એટલે કે આ તરંગો જે છે એ વધુ વાંકા વળે છે આ જે તરંગો છે તેના કરતા. આથી આપણે કહી શકીએ કે આપેલ તરંગ લંબાઈ માટે જેમ સ્લીટની પહોળાઈ ઓછી, અહીંયા ઘડી સ્લીટની પહોળાઈ પહેલા કરતા ઓછી છે, તો તેનું વિવર્તન વધુ. આથી આપણે કહી શકીએ કે જેમ સ્લીટની પહોળાઈ ઓછી તેમ વિવર્તન વધુ. જો તરંગ લંબાઈ અને સ્લીટની પહોળાઈ એવી રીતે બદલવામાં આવે જેથી લેમડાના છેદમાં સ્મોલ ડી નો ગુણોત્તર અચળ રહે તો તરંગો વાંકા વળવાનું પ્રમાણ એટલે કે વિવર્તન બદલાશે નહીં. જો લેમડાના છેદમાં સ્મોલ ડી અચળ રહેશે, લેમડા એટલે તરંગ લંબાઈના છેદમાં સ્લીટની પહોળાઈ અચળ, એ બંનેનો ગુણોત્તર, તો તરંગ લંબાઈ બદલાશે નહીં. પણ જો લેમડાના છેદમાં સ્મોલ ડી નો ગુણોત્તર મોટો થશે એમ વિવર્તન વધુ થશે અને લેમડાના છેદમાં સ્મોલ ડી નો ગુણોત્તર જો ઓછો થશે તો એનું વિવર્તન જે છે એ ઓછું થશે. જેમ અહીંયા આપણે પહેલા કિસ્સામાં લીધું ડી બરાબર 2 ડી બરાબર 5 લેમડા લીધું, તો અહીંયા 5 લેમડા આથી 1ના છેદમાં 5, અહીંયા 2 લેમડા લીધું, 1ના છેદમાં 2 મળે છે. હા, અહીં 1/2 જે છે એ 1/5 કરતા વધારે છે, આથી 2 લેમડા હતું ડી બરાબર, ત્યારે વિવર્તન વધુ થયું અને અહીંયા ડી બરાબર જ્યારે 5 લેમડા હતું ત્યારે વિવર્તન ઓછું થતું હતું. અહીંયા જોઈ શકાય છે અહીંયા વિવર્તન વધુ છે, આમાં વિવર્તન ઓછું છે. ધ્વનિ તરંગોની વાત કરી કે ધ્વનિ તરંગોનું વિવર્તન થાય છે, તો આ જે ધ્વનિ તરંગો છે એમના માટે લેમડાના છેદમાં સ્મોલ ડી જે છે એનો ગુણોત્તર જે છે એ વધારે હોય છે, એટલે કે ધ્વનિ તરંગોની તરંગ લંબાઈ 1 મીટરના ક્રમની હોય છે અને દરવાજાની પહોળાઈ પણ 1 મીટર જેટલી હશે, એટલે 1ના છેદમાં 1, આમ બંનેનો ગુણોત્તર આપણને 1 જેટલો મળે છે.
જ્યારે પ્રકાશીય તરંગો જે છે એના કિસ્સામાં એની તરંગ લંબાઈ આશરે 6000 એંગસ્ટ્રોમ જેટલી લેવામાં આવે તો 6000 ગુણ્યા 10ની -7 ઘાત, 10ની -10 ઘાત થશે એંગસ્ટ્રોમ એટલે, એના છેદમાં ડી એટલે કે 1 મીટર. આથી 6 ગુણ્યા 10ની -7 ઘાતના છેદમાં 1 જેટલો આપણને ગુણોત્તર મળ્યો. આ જે કિંમત છે એ ખૂબ જ ઓછી છે, આથી એનું વિવર્તન ઓછું થશે, એટલે કે વિવર્તન થશે નહીં. આથી કહી શકાય કે જેમ લેમડાના છેદમાં ડી નો ગુણોત્તર મોટો રાખવામાં આવે એ માટે સ્લીટની પહોળાઈ સ્મોલ ડી જે એ નાની હોવી જોઈએ. આ આખાની કિંમત વધે માટે સ્લીટની પહોળાઈ નાની હોવી જોઈએ અને તરંગ લંબાઈ લેમડા જે છે એ વધુ હોવી જોઈએ, તો વિવર્તન થશે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ જે તરંગ મળે છે એ આખું તરંગ આમાંથી બહાર નથી આવતું, માત્ર તેનો અમુક મર્યાદિત ભાગ, અમુક ભાગ જ અહીંયા ઘડી આપણને જોવા મળે છે, આખું તરંગ જોવા મળતું નથી. આથી વિવર્તન એટલે તરંગ અગ્રના મર્યાદિત ભાગથી નીપજતી અસર, એટલે કે તરંગ અગ્રના મર્યાદિત ભાગને કારણે જે વાંકું વળે છે, જે અસર આપણને જોવા મળે છે તેને વિવર્તન કહેવામાં આવે છે. એક સ્લિટથી થતું વિવર્તન. આપણે ડી પહોળાઈ અને લેમડા જેટલી તરંગ લંબાઈ ધરાવતા સમતલ તરંગોથી રચાતા ફ્રોનહોફર વિવર્તન જોઈએ. એક સ્લિટથી થતું વિવર્તન એટલે કે ફ્રોનહોફર વિવર્તન. જ્યારે સમતલ તરંગ અગ્રો સ્લીટના સમતલ પર પહોંચે છે ત્યારે હાઇગેન્સના સિદ્ધાંત અનુસાર સ્લીટના બધા જ બિંદુઓ જેવા કે એ ઓ બી, અહીંયા જે સ્લીટ પર પહોંચ્યા એ એ ઓ બી એ સમાન કળા ધરાવતા ગૌણ ઉદ્ગમો તરીકે વર્તશે અને ગૌણ તરંગો સી ને ઉત્પન્ન કરે છે. જે સ્ક્રીન સી છે એના પર એ તરંગો અહીંયા દર્શાવ્યા અનુસાર આપાત થાય છે અને પ્રકાશિત તેમજ અપ્રકાશિત શલાકાઓની વિવર્તન ભાત આપણને અહીંયા સ્ક્રીન સી પર જોવા મળે છે. અને આ વિવર્તન ભાત મેળવવા માટે અહીં આપણે લેન્સનો ઉપયોગ કરેલો છે. હવે વિવર્તિત તરંગોને પડદા પર કેન્દ્રિત કરીને વ્યતિકરણની ભાત રચી શકાય છે, જે આપણે યંગના પ્રયોગમાં જોયું હતું, બે સ્લીટવાળા પ્રયોગમાં, એ જ રીતે અહીં આપણે એ જ પદ્ધતિનો ઉપયોગ કરીશું.
હવે જોઈએ પ્રથમ અધિકતમ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ પડદા સી પરનું બિંદુ P0 એ સ્લીટના AB જે લંબ દ્વિભાજક છે, AB ના લંબ દ્વિભાજક, આ AB છે એનો જે લંબ દ્વિભાજક છે એના પર કોઈ બિંદુ P0 આવેલું છે. તેથી સ્લીટના દરેક બિંદુમાંથી ઉદ્ભવતા તરંગો પૈકી સ્લીટના સમતલને લંબ રૂપે, આ જે સ્લીટ છે તેના સમતલને લંબ રૂપે આપાત થતા તરંગની દિશામાં વિવર્તિત થશે અને તે બધા લેન્સ દ્વારા, આજે અહીંયા લેન્સ મૂકેલો છે એ લેન્સને કારણે બિંદુ P0 જે છે એની આગળ કેન્દ્રિત થાય છે. અહીંયાથી એ, ઓ અને પી ગૌણ ઉદ્ગમ તરીકે વર્તી અને કિરણોને આ રીતે આગળ જવા દેશે અને લેન્સ હોવાને કારણે આ જે કિરણો છે એ બિંદુ પી પાસે આ રીતે એ, ઓ અને બી માંથી નીકળતા કિરણો બિંદુ પી પાસે કેન્દ્રિત થાય છે અને આ જે બિંદુ P0 જે છે એની પાસે કેન્દ્રિત થતા કિરણોમાંથી આકૃતિ પરથી જોઈ શકાય છે કે આ કિરણોને હવાની અંદર ઓછું અંતર કાપે છે, જ્યારે લેન્સમાં વધારે અંતર. અહીંયાથી જુઓ, એ કિરણ છે એને આટલું અંતર કાપ્યું અહીંયા, જ્યારે લેન્સમાં તેને વધારે અંતર આ રીતે કાપવું પડે છે. અને લેન્સમાં તરંગનો વેગ હવામાંના વેગ કરતા ઓછો હોવાથી બધા જ તરંગો પ્રકાશીય પથ સમાન બને છે. તેથી બધા જ તરંગો એક સાથે બિંદુ P0 પાસે પહોંચે છે, એટલે કે AP0, OP0 અને BP0 જે છે એ સમાન બને છે. અહીં A થી P0 પાસે પહોંચતા, O થી P0 અને B થી P0 પાસે પહોંચતા તમામ કણના ગૌણ ઉદ્ગમોને સરખું અંતર કાપવું પડે છે. તેથી બધા જ તરંગો એક સાથે P0 બિંદુ પાસે પહોંચે છે. તેઓ સમાન કળામાં છે. આમ P0 પાસે પહોંચતા બધા જ તરંગો સમાન કળામાં હોવાથી P0 પાસે સહાયક વ્યતિકરણ રચાય છે અને બિંદુ P0 જે છે તે મહત્તમ તીવ્રતાવાળું બને છે. આથી તેને મધ્યસ્થ અધિકતમ કહેવામાં આવે છે.
પ્રથમ ન્યૂનતમ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ સ્લીટના લંબ દ્વિભાજક, આ જે સ્લીટ છે એનો આ AB જે છે એના લંબ દ્વિભાજક, એટલે કે AB ને આ રીતે લંબ, તો સ્લીટના લંબ દ્વિભાજક પર X અને P0, આ XP છે એ આ સ્લીટ AB નો આ રીતે લંબ છે, એટલે કે સ્લીટના લંબ દ્વિભાજક XP0 જે છે એની સાથે થીટા ખૂણો બનાવે છે. આ રીતે આ જે ખૂણો છે એ થીટા છે. આમ XP0 સાથે થીટા ખૂણો બનાવે તે રીતે વિવર્તન પામતા તરંગો ધ્યાનમાં લો. બિંદુ X એ સ્લીટ AB નું મધ્ય બિંદુ દર્શાવેલું છે. અહીં AX અને XB જે છે, AX અને XB જે છે એ D/2 જેટલું થશે, કારણ કે અહીંયા ટોટલ જે અંતર છે D છે, આથી તેનું મધ્ય બિંદુ હોવાથી અડધું એટલે કે D/2 થશે. અહીં AXB માંથી ઉદ્ભવતા ગૌણ તરંગોને બે વિભાગમાં વહેંચાયેલા ધાર્યા છે. A થી X વચ્ચેના તરંગો, A થી X વચ્ચેના તરંગો અને X થી B વચ્ચેના તરંગો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ આ તરંગો થીટા જેટલા કોણે વિવર્તન થઈ અને પડદા પર બિંદુ P1 બિંદુ આગળ કેન્દ્રિત થાય છે. અહીં બિંદુ P1 આગળ એ સહાયક કે વિનાશક કોઈ એક વ્યતિકરણ રચશે. અહીં A માંથી B માંથી નીકળે છે આ જે કિરણ, એ કિરણ પર આ રીતે લંબ દોરો. આ જે છે એ લંબ છે, A માંથી B માંથી નીકળતા કિરણ પર દોરેલો લંબ. AM જે છે એ AM થી P1 જેટલા અંતરે બધા જ તરંગો સમાન કળામાં છે, એટલે કે અહીંયાથી આ જે AM છે ત્યાંથી લઈને જે બી કિરણ આગળ વધશે એ બધા સમાન કળાની અંદર હશે. એ અને X માંથી નીકળી અને P1 પાસે પહોંચતા તરંગો જે છે એ XY જેટલો પથ તફાવત હશે. જો X માંથી નીકળતા હશે, અહીંયા બિંદુ A, અહીંયા બિંદુ B, આટલું જે અંતર છે આ રીતે એ X છે મધ્ય બિંદુ છે, આટલું કુલ અંતર D/2 એટલે D છે, આથી અડધું અડધું આ રીતે D/2. B માંથી જો કોઈ કિરણ આ રીતે નીકળતું હોય તો A માંથી તેના પર મેં અહીંયા લંબ દોર્યો. આ જે લંબ છે પાઈ બાય 2 ખૂણો બનાવ્યો ને, અને એની સાથે AM એ જે કિરણો આ જે છે એ બધા અહીંયા સરખું અંતર કાપ્યું હશે. અહીં બિંદુ X છે અને અહીં એક બિંદુ હું Y લઉં છું, આ Y. તો આ X માંથી નીકળતા જે કિરણો છે અહીંયાથી એને સરખું અંતર કાપ્યું છે, પણ આ વધારાનું અંતર XY એટલે કે પથ તફાવત XY થઈ ગયું. આ જે પથ તફાવત XY છે એ લેમ્બડા બાય 2 થઈ જશે, કારણ કે એને આટલી તરંગ લંબાઈ એને મળી, એટલે કે અડધી. કુલ તરંગ લંબાઈ આ રીતે લેમ્બડા હશે.
તો અડધી એને મળી, એટલે કે આ જે છે એ લેમડા બાય 2 તરંગ લંબાઈ થશે. વિવર્તન ખૂણો આ જે છે એ અહીંયા થીટા છે, તો આ ખૂણો બી અહીંયા થીટા થશે. આથી XY બરાબર અહીંયા લેમડા બાય 2 થશે. આ સંજોગોમાં એ અને એક્સ માંથી નીકળતા તરંગો વચ્ચે બિંદુ P1 આગળ વિનાશક વ્યતિકરણની શરત પળાય છે અને તેમને કારણે પરિણામી તીવ્રતા જે છે એ શૂન્ય બને છે. જેમ એ ને અનુરૂપ બિંદુ એક્સ માટે વિનાશક વ્યતિકરણની શરત પળાય છે, તે જ રીતે એ એક્સ વિભાગના બિંદુઓ અને એક્સ બી વિભાગના બિંદુઓ જે છે એ ક્રમિક બિંદુઓ એવા મળે છે, એવી જોડ મળે છે, જેથી અહીંયાથી આ એક બિંદુનું કિરણ અહીંયા આપાત થયું તો બીજું બિંદુ અહીંયા એક્સ પછી હશે જેનું કિરણ આપાત થશે. બંને ભેગા થઈને એકબીજાની અસરને નાબૂદ કરશે. એ જ રીતે અહીંયા AX ની વચ્ચેથી એક બીજું બિંદુ જશે, એનું કિરણ આપાત થશે, XB માંથી બીજું કિરણ આપાત કરશે. બંને વચ્ચેનો જે XY પથ તફાવત છે એ ફરી પાછો લેમડા બાય 2 બની જશે અને બંને એકબીજાની અસર નાબૂદ કરશે. એ જ રીતે ત્રીજું બિંદુ જશે, અહીંયા ત્રીજા બિંદુમાંથી જશે, બંને વચ્ચેનો ફરી પાછો પથ તફાવત લેમડા બાય 2 રહેશે અને બંને એકબીજાની અસરને નાબૂદ કરશે. પરિણામે બિંદુ P1 પાસે જે વ્યતિકરણની ભાત રચાય છે એમાં પથ તફાવત આપણને લેમડા બાય 2 જેટલો મળતો હોવાથી અહીં વિનાશક વ્યતિકરણની શરત પળાતી હોવાથી P1 પાસે વિનાશક વ્યતિકરણ રચાશે અને P1 આગળ અપ્રકાશિત P1 બિંદુ જે છે એ અપ્રકાશિત બની જશે. આમ બિંદુ P1 આગળ પ્રથમ ન્યૂનતમ, જો એ પ્રકાશિત બનતું હોત તો અધિકતમ કહેતા, પણ અપ્રકાશિત બને છે, આથી તેને પ્રથમ ન્યૂનતમ કહેવામાં આવે છે. પ્રથમ અધિકતમ આકૃતિમાં દર્શાવ્યા મુજબ ધારો કે સ્લીટ AB જે છે એને ત્રણ સમાન A x1, x1, x2, x2b માં વિભાજેલી છે. એટલે કે D જે છે એ અહીંયા ઘડી આટલું d by 3, આટલું પણ d by 3 અને ત્રીજું પણ d by 3 થશે, કારણ કે કુલ અંતર જે છે એ d છે અને એને ત્રણ ભાગમાં વહેંચીએ એટલે d by 3, d by 3. આમ AX1, x1, x2 અને x2b જે છે એ આપણને d by 3 જેટલું મળે છે. બિંદુ એ માંથી આ રીતે અહીં નીકળતા કિરણો છે એના પર અહીંયા લંબ દોરેલો છે AM. AM જે છે એ BL જે અહીંયા ઘડી ધારો કે કોઈ બિંદુ L હોય તો BL ને લંબ છે, એટલે કે આમાંથી નીકળતા કિરણો પર આ રીતે A માંથી લંબ દોર્યો. હવે AM થી P2 સુધી પહોંચતા જેટલા પણ કિરણો છે, AM થી અહીંયા P2 સુધી જે પણ કિરણો પહોંચે છે એમનો પ્રકાશીય પથ જે છે એ સમાન હશે. હવે એ અને એક્સ ની વચ્ચે નીકળતા કિરણો, એ અને એક્સ એટલે કે એ એક્સ વન ની જો વાત કરવામાં આવે તો એ અને એક્સ વન માંથી નીકળતા કિરણો P2 પર સંપાત થશે અને તેમની વચ્ચેનો જે પથ તફાવત છે એ અહીંયા ઘડી x1 y1 જેટલો આપણને મળે છે. આ જે પથ તફાવત છે x1 y1 એ આપણને લેમડા બાય ટુ મળે છે. આમ x1 y1 જે છે એ આ રીતે લેમડા બાય ટુ જેટલો મળે છે. x2 y2 પણ પથ તફાવત છે, અહીંયા ઘડી x2 y2, આ જે x2 y2 આપણને મળે છે એ અહીં લેમડા જેટલો મળે છે, એટલે કે આ રીતે સંપૂર્ણ તરંગ લંબાઈ લેમડા. આમ x2 y2 બરાબર લેમડા. અને છેલ્લે BM પણ આપણને મળે છે. અહીંયા BM છે, જોઈ શકાય છે પથ તફાવત BM. આ જે વાત થઈ એ પથ તફાવત માટે છે. અહીં જે પથ તફાવત છે BM એ જોઈએ. આનો લેમડા બાય ટુ, આનો લેમડા અને આનો lambda plus lambda by two, એટલે કે થ્રી લેમડા બાય ટુ, એટલે કે આ રીતે મળે છે. પ્રથમ એ એક્સ વન માટે લેમડા બાય ટુ, એટલે કે એક્સ વન વાય વન પથ તફાવત છે. આથી અહીંયા હું એ એક્સ વન નહીં પણ એક્સ વન વાય વન પથ તફાવત હતી, એક્સ વન વાય વન લખું. પથ તફાવત એક્સ ટુ વાય ટુ જે છે એ આ રીતે મળે છે. સંપૂર્ણ એક તરંગ લંબાઈ એટલે કે લેમડા અને બી એમ જે છે એ આ રીતે એક લેમડા અને બીજું અડધું, એટલે કે lambda by three lambda by two આપણને મળે છે, જે અહીંયા દર્શાવેલ છે. આથી બીએમ બરાબર થ્રી લેમડા બાય ટુ પથ તફાવત થશે. એ એક્સ વન માંથી ઉત્સર્જાતા અને પી ટુ પર સંપાત થતા જેટલા પણ તરંગો છે, અહીં એ એક્સ વન, એક્સ ટુ અને અહીંયા બી. ફક્ત એ એક્સ વન ની વાત કરીએ તો એમાંથી આ રીતે અહીંયા ઘડી આપણે લંબ દોરેલો છે, તો એક્સ વન અને અહીંયા એક્સ ટુ. એ એક્સ વન માંથી અને એક્સ વન એક્સ ટુ માંથી જેટલા પણ કિરણો ઉત્સર્જાશે એ બંને વચ્ચેનો પથ તફાવત લેમડા બાય ટુ જેટલો હશે. એ જ રીતે જો અહીંયા બીજું બિંદુ હશે તો અહીંયાથી જે ઉત્સર્જાતું હશે એમની વચ્ચેનો જે પથ તફાવત છે એ લેમડા બાય ટુ જેટલો રહેશે. આનો બી લેમડા બાય ટુ, આનો બી લેમડા બાય ટુ.
આગળ આ રીતે બીજું કોઈ કિરણ વિચારીએ તો એનો પણ આપણને પથ તફાવત લેમડા બાય ટુ જેટલો મળે છે. પરિણામે બંને વચ્ચેનો પથ તફાવત લેમડા બાય ટુ હોવાથી ફક્ત AX1 અને X1 X2 જે છે એ બંને વિનાશક વ્યતિકરણ રચે છે બિંદુ P2 પાસે, પણ જે X2B છે એ બાકી રહી ગયું. આથી X2B વિભાગમાંથી કોઈ થીટા ડેશ ખૂણે વિવર્તન પામતા કિરણો બિંદુ P2 આગળની અસરને કારણે નાબૂદ થતી નથી. આ બંનેની અસરો જે છે એ એકબીજાને કારણે નાબૂદ થઈ જાય છે અને આ બંનેને કારણે વિનાશક વ્યતિકરણ રચાઈ ગયું, પણ X2B વિભાગ છે એ બાકી છે અને આ જે X2B વિભાગ છે એને કારણે અસર નાબૂદ થશે નહીં અને આ X2B વિભાગને કારણે બિંદુ P2 જે છે એ પ્રકાશિત બને છે અને આથી અહીં બિંદુ P જે છે એ પ્રકાશિત બને છે, એટલે કે બિંદુ P2 જે છે એની પાસે સહાયક વ્યતિકરણ રચાય છે. અને બિંદુ P2 ને અહીંયા આપણે મધ્યસ્થ અધિકતમ કીધું અને પ્રથમ ન્યૂનતમ કીધું. હવે પ્રકાશિત હોવાથી એને અધિકતમ કહીશું, એટલે કે પ્રથમ અધિકતમ આપણને બિંદુ P2 પાસે મળે છે. અને અહીં પડદા સી પર, સ્ક્રીન સી જે છે તેના પરના કોઈ બિંદુ આગળ વિવર્તન પામતા પ્રકાશની તીવ્રતા આઈ બરાબર I0 sign આલ્ફાના છેદમાં આલ્ફાનો વર્ગ વડે આપવામાં આવે છે, જ્યાં I0 એ બિંદુ P0 જે છે એની આગળની મહત્તમ તીવ્રતા દર્શાવે છે. P0 જે છે એ પ્રથમ અધિકતમ આપે છે, એટલે મધ્યસ્થ અધિકતમ આપે છે. મધ્યસ્થ અધિકતમ પાસેની મહત્તમ તીવ્રતા I0 વડે દર્શાવવામાં આવે છે. અને ખૂણો આલ્ફા બરાબર જે છે એ આલ્ફા બરાબર પાઈ ડી, ડી એટલે એ અને બી વચ્ચેનું અંતર. અહીંયા ઘડી એ અને બી વચ્ચેનું અંતર છે ને, બિંદુ એ અને બી વચ્ચેનું અંતર એને અહીંયા ડી વડે દર્શાવીએ છીએ આપણે, એટલે કે પાઈ ડી ગુણ્યા સાઈન થીટા, ખૂણો તો ખબર છે કે થીટા ના છેદમાં લેમડા, એટલે કે એની તરંગ લંબાઈ વડે આપવામાં આવે છે.